કેમ છો નટુ બાપા, મજામાં?
અરે એકદમ ટોપ.
હવે હું તમને લઈને આવ્યો છું કે આ નટુ બાપા અમારા ગામના લુહાણા સમાજમાંથી છે અને આ ગામની અંદર પોતે રહેલા છે કે પોતાનું બાળપણ અહીંયા વિતાવેલું છે. કેમ છે, મજામાં?
અરે એકદમ ટોપ.
કેમ જમવાનું કેમ લાગે છે?
અરે એકદમ ઘરે આજ જાન જેવું જમણવાર છે ભાઈ. હા, અરે આજનો માલ જોતા એક વાર જમાવટ છે અને મા ભગવતીની આ દુગણની દયા છે અને આપણે કૃષ્ણ કનૈયાના આજ લગ્ન છે ભાઈ.
એમ ને આજનો માહોલ જોતા તમને કેવું લાગે છે? હા બરાબર.
હા, મને સારું ઠેકાણું મળી ગયું હોય પાછું.
હા, સો ટકાની વાત. હા હા બરાબર.
અરે જમાવટ વાળું ઠેકાણું છે અહીંયા તો, જમાવટ એથી આતી નહીં સારી છે.
હા હા, સો ટકાની વાત.
અરે હા, સારું કર્યું, આ ઠેકાણું મળે તો લગ્ન કરી જ લેવાય.
હા, સો ટકાની વાત છે. બાકી આ ગામના યુવાનોનું તમને કેવું લાગ્યું?
બહુ એકદમ ટોપ કામ છે, આવું થઈ શકે જ નહીં.
હા બરાબર.
ન કોઈ દિવસ થશે આવા લગ્ન, બીજી વાર નહીં જ થાય.
હા
આપણી ઉંમરમાં નહીં થાય, તમારી ઉંમરમાં નહીં થાય.
હા બરાબર છે.
હા, આવા આવા લગ્ન નો થાય, એવા લગ્ન ના ના ના, આવું નહીં.
અગાઉ તો તમે આવું કઈ જોયેલું નહીં હોય ને આવા તુલસી વિવાહ?
જો હાથી ઉપર ભગવાનને ચડાવે એવું તો હામૈયા અને આખી રાત તમે રાસ ગરબા લઈએ, આવો પ્રોગ્રામ ક્યાં થાય? એ ખરેડામાં જ થાય. અને આ એ આ પરિવાર જે હરેશભાઈનો પરિવાર, કુગસિયા પરિવાર અને એના આના શુભેચ્છક છે, એને હિસાબે જ આ કાર્ય સરસ મજાનું અને ગામનો અતિ સહકાર છે.
સો ટકાની વાત. હા બરાબર,
આવો સહકાર ગામમાં બે કઈ ગામમાં મળે નહીં. એને આ પટેલ સમાજ આપણો ઘણો બધો સંપીન અને કરવાવાળો છે, એને હિસાબે જ આ બધું ઉજળું છે ભાઈ.
બરાબર છે.
બરાબર.
ખૂબ સરસ એને વાત કરી કે અઢારે વર્ણ સાથે મળી અને આ બધું શક્ય ત્યારે જ બનતું હોય જ્યારે દ્વારિકાધીશની દયા હોય, ત્યારે અઢારે વર્ણ સાથે મળી. અને આજે જોઈ રહ્યા છીએ કે દિન પ્રતિદિન લોકો શહેરો તરફ વળતા રહ્યા છે, ત્યારે ગામડાની અંદર આજે પણ સંસ્કૃતિ અડગ ઊભી છે.